તો ફાઇનલી જો આપણે અહીંયા પહોંચી ગયા છીએ, પણ ઓલા ભાઈ કહે છે કે અત્યારે ઉપર ન જવા દે, કારણ કે બંધ થઈ ગયું ને, બપોરનો સમય છે એટલે બંધ થઈ ગયું છે. તો કાંઈ નીચે આપણે થોડા ઘણા વિડીયો બનાવીને પછી અમારે જવાનું છે પાછું તળાજા જવાનું છે, કારણ કે અમે સુરતથી આવ્યા ને ત્યારે જ તે અમે એવું નક્કી કરેલું હતું કે ભાઈ આપણે પેલા ઘરે નથી જવાનું, પહેલાં આપણે કુળદેવી માને પગે લાગવા જવાનું છે. પણ ત્યારે તો રાતના અમારે મોડું થઈ ગયું હતું, તો કાંઈ જવાનું નહોતું. તો આજે આપણે જવાનું છે. તો કાંઈ નહીં, એટલા આમ થોડીક વાર આપણે આંટો મારીએ અને એક બે વિડીયો બનાવી નાખીએ. તો કેવું સરસ મજાનું ગાર્ડન છે આમ જો. તો કાંઈ નહીં, સારો કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો. તો જો મિત્રો, અહીંયા બધું નાના છોકરાને તો બહુ જ મજા આવે એવું છે. તો અમારે તો અત્યારે શું કે મોડું થઈ ગયું ને એટલે, બાકી આમ જો તમે વ્યૂ જુઓ ખાલી, અહીંયા કેવા સરસ મજાના વિડીયો આપણે બની જાય એવું સરસ મજાનું છે. આમ જુઓ તો ખરી. તો કઈ નહીં, આપણે પછી ગમે ત્યારે આવશું ને ઓલા દિવાળી વેકેશનમાં, ત્યારે અહીંયા છે ને ટાઈમ કાઢીને આવશું. અને આમ જો તમે આ ઓલી બાજુ જો દરિયો છે, આમ જો કેવું સરસ મજાનું વાતાવરણ છે. આ બાજુ લાઈટ હાઉસ છે. જો ઓલું ટાપુ કેવું સરસ મજાનું લાગે છે. તો કાંઈ નહીં, હવે આપણે છે ને એમાં એવું છે, એ ભાઈને જમવા જવું છે. તો એ ભાઈ કે ગમે ત્યાં તમે ટાઈમ કાઢીને આવજો. તો આપણી પાસે હવે એવો ટાઈમ તો નથી, કારણ કે અમારા ઘરથી ઘણું દૂર થાય આ. તો કાંઈ નહીં, આપણે પછી ગમે ત્યાં ટાઈમ લઈને આવશું. અને આમ જો લોકેશન એક નંબર છે ભાઈ, કાંઈ ન ઘટે. આમ જો અહીંયા તમારે છે ને ગમે એવા શોર્ટ વિડીયો બધું જે બનાવવું હોય ને બધું બની જાય. તો કાંઈ નહીં, હારું હાલો હવે આપણે જઈએ સીધા તળાજા. તો તળાજા જઈને હવે ખોડિયારમાંના દર્શન કરી લઈએ અને તમને પણ કરાવીએ. તો કાંઈ નહીં, જય માતાજી બધાને. હારું હાલો કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. જો કદાચ આ વિડીયો લાંબો થઈ જાય ને તો એનો બીજો ભાગ અમે તળાજા જઈએ ને બીજો ભાગ નાખશું, તો એ બધા ભાગ અમારી ચેનલમાં આવી જશે, તો બધા જોવાનું ભૂલતા નહીં. સારું હાલો.